નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું જસ્મિતાસ કિચનમાં. આજે દિવાળી સ્પેશિયલ ઘરે બનતા એવા ખસ્તા, ક્રિસ્પી અને લેયર્સવાળા શક્કરપારા બનાવીશું, જે સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. તળવામાં પણ આપણે કઈ ટ્રીક યુઝ કરશું તે પણ હું તમને બતાવીશ, જેથી કરીને તળતી વખતે શક્કરપારા છૂટા ન પડે કે ન તેલવાળા થાય, બરાબર ક્રિસ્પી અને લેયર્સવાળા બને છે. તો ચાલો એ રેસીપી શરૂ કરીએ શક્કરપારા. તો શક્કરપારા બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો મેંદો લીધો છે, 5 કપ ઘી લીધું છે અને અડધો કપ ખાંડ લીધેલ છે. હવે એક વાસણમાં મેંદો ઉમેરી તેની અંદર અડધી ચમચી એલચી અને અડધી ચમચી મીઠું નાખવું. મીઠું નાખવાથી શક્કરપારાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. આ બધું મિક્સ કરી લેવું. હવે એક પેનમાં 5 કપ જેટલું ઘી ગરમ કરવું. ઘી ગરમ થાય એટલે તેને લોટની અંદર નાખવું. બરાબર મિક્સ કરી લોટને મોણ આપવું. ગરમ ઘી એડ કરવાથી શક્કરપારા ખૂબ જ સરસ ફરસા બને છે. અહીંયા મેં દેશી ઘી લીધેલ છે. અગર તમારે કંદોઈની દુકાન જેવા જ બનાવવો હોય તો તમે દેશી ઘીની જગ્યાએ ડાલડા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ દેશી ઘીથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે તે જ પેનમાં અડધો કપ પાણી અને અડધો કપ ખાંડ ઉમેરી ખાંડને ઓગાળી લઈએ. અહીંયા ખાંડ ઓગળવાની જ છે, તેને કોઈ ચાસણી નથી લેવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપ જોઈ શકો છો કે ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે અને હવે આ પાણીને ઠંડુ કરી લઈએ. પાણી ઠંડુ કર્યા પછી જ એડ કરવાનું છે, તે વાતનું ધ્યાન રાખવાનું છે, કેમ કે ગરમ પાણી એડ કરશું તો આપણા શક્કરપારા સોફ્ટ બનશે, ખસ્તા નહીં બને. માટે અહીંયા પાણી ઠંડુ કરવાનું છે. હવે આ ઠંડુ પાણી લોટની અંદર નાખી લોટ બાંધી લેવાનો છે. અહીંયા લોટને ખાલી ફક્ત ભેગો જ કરવાનો છે, તેને કૂણવાનો નથી કે મસળવાનો નથી. અહીંયા લોટની કન્સિસ્ટન્સી મધ્યમ કણક જેવી રાખવાની છે, ન વધારે કઠણ કે ન વધારે પોચું, એટલે કે મધ્યમ રાખવાનો છે. અહીંયા મારે લોટ બાંધવામાં 1 ચમચી ખાંડનું પાણી વધ્યું છે. હવે લોટને કવર કરી 20 મિનિટ માટે રેસ્ટ આપવા માટે મૂકી દઈએ. 20 મિનિટ બાદ તેને ખોલી 2 મિનિટ સુધી મસળી તેને સ્મૂધ કરી લઈએ. જો આ સમયે લોટ વધારે કઠણ લાગતો હોય તો તેમાં એક નાની ચમચી પાણી ઉમેરી શકો છો, અથવા લોટ વધારે જો ઢીલો લાગતો હોય તો તેમાં તમે 1 ચમચી મેંદાનો લોટ ઉમેરી શકો છો અને તેને બરાબર મસળીને મિક્સ કરી લેવાનો. પણ અહીંયા ખાંડ હોવાથી લોટની કન્સિસ્ટન્સી થોડી કઠણ જ હશે અને તેને મસળીને બરાબર સ્મૂધ કરવાનો છે.
હવે લોટના બે ભાગ પાડી એક ભાગને ગોળાકાર વણી લઈએ અને તેના લેયર્સ બનાવવા માટે ફોલ્ડ બનાવીશું. આ રીતે તેના ફોલ્ડ બનાવી એક ચોરસ આકાર આપી તેને ફરીથી ચોરસ શેપમાં વણી લેશું. અને અહીંયા લોટની જાડાઈ 1થી 1.5 ઇંચ જેટલી રાખવાની છે, એટલે કે એને બહુ પતલો નથી વણવાનો. હવે તેના કટકા કરી લઈશું. મેં અહીંયા ગેસ ઉપર મધ્યમ તાપે ગરમ તેલ મૂક્યું છે. તેલનું તાપમાન પણ મધ્યમ છે અને તેની અંદર આ શક્કરપારા એડ કરીશું અને 1 મિનિટ માટે મધ્યમ તાપે તેને તળી લઈશું, જેથી કરીને શક્કરપારાની આઉટર લેયર બંધાઈ જાય અને શક્કરપારા છૂટે નહીં. 1 મિનિટ પછી ગેસનો ફ્લેમ લો કરી દઈએ અને શક્કરપારાને ધીમા તાપે આપણે ચડવા દઈએ, જેથી કરીને તેના અંદરના લેયર છૂટા પડે અને અંદરથી પણ શક્કરપારા સરસ રીતે ચડી જાય અને ખાવામાં ખસ્તા લાગે. ધીમા તાપે તળવાથી શક્કરપારા અંદરથી પણ ચડી જાય છે. અહીંયા ઉતાવળ કરવી નહીં, નહીંતર શક્કરપારા અંદરથી કાચા રહેશે. અહીંયા શક્કરપારાને આપણે 1 મિનિટ માટે હલાવીશું નહીં અને પછી એને આપણે સાઈડમાંથી ઝારાથી હલાવીશું, જેથી શક્કરપારા ભાંગે નહીં. હવે ધીમા તાપે શક્કરપારા તળાઈ ગયા છે. તેનો કલર પણ સરસ બ્રાઉન કલરનો આવી ગયો છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. શક્કરપારા ગરમ હશે ત્યારે તો પોચા લાગશે, પણ ઠંડા થશે પછી એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા બનશે. તો તૈયાર છે દિવાળીમાં બનતો નાસ્તો શક્કરપારા. તો તમે જોયું ને ઘરે કેવી સરસ રીતે કંદોઈની દુકાન જેવા શક્કરપારા બને છે, જે સ્વાદમાં એકદમ સરસ, ખસ્તા, પળવાળા અને ક્રિસ્પી બને છે. તો તમે પણ શક્કરપારા બનાવો અને કમેન્ટ્સમાં મને જરૂરથી જણાવો. તો ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.